પાદરા તાલુકાના કોટણા નજીક ઢાઢર નદીના કોઝવે પર દુર્ઘટના, બે બાળકો લાપતા, તંત્ર સામે લોકોમાં આક્રોશ. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના કોટણા ગામ પાસે આવેલા ઢાઢર નદીના કોઝવે પર બનેલી ઘટનાએ સમગ્ર પંથકને દ્રવિત કરી દીધું છે. એક જ પરિવારના ચાર સભ્યો બાઇક પર કોઝવે પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે બાઇક અચાનક સ્લીપ થતાં ચારેય લોકો નદીમાં ડૂબી ગયા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી માતા અને પિતાને હેમખેમ બચાવી લીધા હતા. જો કે બે નાનકડા બાળકો નદીના પાણીમાં વહાઈ જતા લાપતા થયા છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે ઘણા સમયથી કોઝવે પર સુરક્ષા એંગલ અથવા રેલિંગ લગાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. સાથે જ ચેતવણી માટેની હોડી મૂકવાની પણ માંગણી લાંબા સમયથી બાકી છે. ઘટના બાદ કલાકો સુધી ફાયર બ્રિગેડ અને રેસ્ક્યુ ટીમ સ્થળ પર ન પહોંચી હોવાના આક્ષેપો પણ ઉઠ્યા છે. વધુમાં ઢાઢર નદીમાં મગરોની હાજરી હોવાને કારણે શોધખોળના પ્રયાસોમાં પણ ભારે મુશ્કેલીઓ સર્જાઈ હતી. સ્થાનિક ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને લોકોએ રજૂઆત કરેલી સમસ્યાઓને ગંભીરતાથી લઈ તંત્રને વહેલી સવારેથી જ તાત્કાલિક બચાવ કામગીરી તેજ કરવાની સૂચનાઓ આપી હતી. આ હૃદયસ્પર્શી બનાવ બાદ કોટણા ગામ અને આસપાસના વિસ્તારમાં શોક અને આક્રોશનું માહોલ છવાઈ ગયો છે.
વીરજઈથી કોટણા આવતા નદી પર કોઝવે છે અને આ કોઝવે પરથી પાણી વહી રહ્યું છે. ત્યાંથી પસાર થતું કોટણાનું એક દંપતી કે જે વહેણને કારણે નદીમાં બાઇક પડી ગયું છે અને ચાર લોકો, એક પતિ પત્ની અને બે બાળકો, તેઓ નદીમાં પડ્યા હતા. પતિ પત્નીને બચાવી લેવામાં આવ્યા છે અને બે બાળકો હાલ પણ નદીમાં છે. તેમને બચાવ કામગીરી અત્યારે વહેણ ઘણું છે, રાત છે અને અંદર મગરો છે, જેથી અત્યારે રાતે શક્ય નથી. તો સવારમાં એસડીઆરએફની ટીમ, ફાયરની ટીમ તમામ સવારે આ બાળકોના રેસ્ક્યુ માટે લાગી જશે અને તેને બહાર કાઢવા માટેના પૂરા પ્રયત્નો કરવામાં આવશે અને દંપતી હાલ સારવાર હેઠળ છે અને પોલીસ વિભાગથી લઈને ફાયર વિભાગ હાલ ઘટના સ્થળે હતા અને સવાર માટેની તૈયારીઓ કરી છે.
બાબુ, સ્થાનિક લોકોએ જે રજૂઆત કરી છે કે કોઝવે જે છે તેની આજુબાજુ બધે ખુલ્લું છે, ખાસ કરીને એ લોકોને એક હોડીની જરૂર છે અને જે જરૂરિયાત છે એ બાબતે આપણે કેટલી ગંભીરતા?
હા, અત્યારે તેઓને એક નાવડીની જરૂરિયાત હોય તેવું તેમને હાલ રજૂઆત કરી છે, તો તેમની રજૂઆતે ધ્યાને લઈને આગળ શક્ય તમામ મદદ અમે તેમને કરીશું.
આપના તરફથી ડિપાર્ટમેન્ટ સાથે અત્યારે ચર્ચા થઈ છે, તો કયા પ્રકારની માહિતી?
હા, હાલ મામલતદાર શ્રી, ફાયર વિભાગ તમામને જાણ કરી દેવામાં આવી છે અને વહેલી સવારથી જ આ કામગીરી શરૂ થાય તે માટેની જાણ કરી દેવામાં આવેલી છે.